હારું કરું ખબર પડતી નહીં. મારે બહાર જવાનું થયું છે, બાઈક છે નહીં. મારું હારું બાઈક મારા ડોહા લઈ ગયા હે, બીજું બાઈક છે તો મોટા ભાઈ લઈ ગયા હે. હું હારું બાઈક કોનું લઈ જાઉં, બહાર જવું છે. એક કોમ કરું, વિજુભા બાઈકો ગીરેલો છે, ઓવે એમની જોડે જાઉં. એટલે બધા બાઈકો, એક બાઈક તો મને હાલશે કે નહીં હાલે, પણ હું એમનું કોમ કાઢું તે હવે મારું કોમ કાઢશે. એક કામ કરું, મને વિજુભા જોડે જવા દે. એ હોય એ ચનાઈ દેશે આપણને, આલુ હોય છે દાલ છે, ના આલુ હોય છે નહીં, બીજા કોકનું હોધી લઈશું, બીજું શું. પેલા ફોન મારી જો, પણ મારામાં તો રિચાર્જ નહીં. શું કરું? આવો ઘેર હશે કે નહીં હોય? હારો ઘેર જવું કે ના જવું ખબર પડતી નહીં મને. તો બહુ કંટાળ્યો હું યાર, તો બાઈક નહીં, બાઈક વગર બહુ કઠ્ઠા પડે મારે તો. શું કરું ખબર પડતી નહીં મને તો. તો કયો આવ્યો લખોટો?
આટલો બધો હોર્ન મારો દેખાતું નહીં, હું અધરો થઈ ગયો છું.
ડોહા તાર ઘેર જ આવતો તો.
તમ મારે ઘેર શું લેવા તાર?
એટલે કોમ પડી તું એક.
શું કામ પડ્યું?
બાઈક જોઈએ છે. ચમ?
ખાવું હોય મારે ઘેર આવીને ખાઈ જવાનું, બરાબર છે? મારે આ બાઈક નહીં માગવાનું. પેટ્રોલ નો ભાવ કેટલો છે?
એટલે પણ મારે બહાર જવું હોય, મારે બે માં એકેય બાઈક નહીં ઘેર.
તો ના હોય તો હું શું કરું?
તો અમે મેં તાર ઘેર જો તું બાઈકો ગીરે લઉં, બરોબર?
હા.
હવે ગીરે લઉં એટલે તાર ઘેર 4-5 તો બાઈકો પડેલા છે. તો એ ગમે તે એક હાલ ને મને.
ના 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 ના, બાઈક ને બકા વાત નહીં કરે તું. બાઈક આટલે આટલે
બીજાનો તો ના લઈ જવાય, પણ તારું તો આલ એમ કહું.
એ ગીરે લીધેલા હતા ને બધા બાઈક, એ બધા મેં લઈ લીધા, ખબર છે? બધા બાઈકો મારો થઈ ગયેલો છે.
હાલ ને પણ એમ કહું બહાર જઈને આવું.
ના ના ના, તું બકા મારે ખાવું હોય ને મારે ઘેર આવીને ખાઈ જજે, બાકી બાઈક ની વાત નહીં કરવાની. નીકળી આઈ જા પા બાઈક લેવા નાખવા હમણાં પા બાઈક વાતું યાર.
અરે હાલ ને યાર, બાઈક બહાર જવું હોય લે મારે.
ના ના, બાઈક ના મળે હવે.
હારું લે, આજે અમારી વારી આવશે કોક દાડો.
તું વાંધો નહીં બકા, જા.
શું વાંધો નહીં, આવશે આવશે.
હા, બાઈક ના મળે હો. જાઓ. આ બાઈક જ હોય.
આ ના કહી દીધી લેવાને તો કરું લે.
પાછો ઘેર જવા દે મને.
લે આજે જવા દે બુટલેગર જોડે. આના બેટાને આજે કંઈક કરું હે ને. શું જઈએ ફરવા બરવા જવાનું હોય તો લાગે તો ફરવા જઈએ કઈ. કેમ છો એ હરીબા?
બોલો.
કેમ ઉદાસ થઈને બેઠો?
લે શું કરું તા?
કેમ?
એટલે આ જવા દે ને, મારે હે ને આજે બહાર જવાનું હતું.
એવું?
હવે.
હા, તે પણ ગયા નહીં?
હવે મારો ડોહો બાઇક લઈ ગયો. હવે બીજું બાઇક હતું એ મારા મોટા ભાઈ લઈ ગયા, બરોબર? તારું હું મીકું કોનું બાઇક લઈને જાઉં?
એ તો પેલો ઘીરે રાખે જ છે ને, એનું લઈને જવું.
એટલે એના જોડે જઈને આવ્યો.
એવું છે?
મને હારે ધક્કો માર્યો, મને કે બાઇક ના અડે ના કે.
એવું કીધું?
તો મને બાઇક ના લ્યું, ના કહી દીધું મને.
એનો કંઈક જુગાડ કરવો પડશે. આખા ગામનો બાઈકો ઘીરે રાખ્યો, ખબર તમને?
પણ હું શું કહું છું? પણ હું શું કહું છું, હું તો રહ્યો બુટલેગર, બરોબર?
હા હા, એ તો પછી એ જ હું તો કંઈક કરવા જેવું છે, કેમ કે એમનું તો કંઈક આમાં ચરબી બહુ ચડી છે એમને.
પડી ગઈ ને ખબર? ઉઠાઈ લઈએ.
એકવાર મને નતું આલ્યું.
નતું આલ્યું?
હવ ઉઠાઈ લઈએ.
ઉઠાઈ લઈએ તા.
હારાનું લે હેડો જઈએ તો આપણે બે જણા.
જવું જ છે?
હવ પાણી બોણી નહીં પીવું, હેડો ને તો પી ના આવ્યો.
પાણી બોણી પીવું હે? હેડું પીના પાણી પીના પછી બીજું કશું?
હમ ના ના, બીજું તો નહીં પીતા, હેડો બધા.
હા એમ. બાકી બુટલેગર છું પણ એવું કશું વ્યસન નહીં આપણને.
હા, એ તો આપણે નહીં રાખતા.
હા
એ છે ને ચરબી બહુ ચડી ગઈ છે એને, ખબર તમને?
હા
બાઈકો આમ ભેરો થાય ને હા હા, મારી આટલી બધી ગાડીઓ બાઈકો, એટલે થોડીક પાવરમાં આવી જશે એને.
હા, પાવર વધી ગયો છે થોડો.
હવે થોડુંક પાણી નેચું પાડવું પડશે એનું, કંઈક તો કરવું પડશે એના માટે. એટલે બહાર એટલે કે બાજુ જવું છે તમારે બહાર?
હું શું કહું, પેલા પ્લાન વાપરો પેલા મારો.
હા બોલો.
અહીં જઈએ ને આપણે જઈએ, બરોબર?
હા હા
એવો ઘરમાં હોય જો હોય તો હોય, અત્યારે તો એવો ઘેર તો હોય જ નહીં. આપણે જે હોય ઘેર એટલે ખેતર બેતરમાં રમાડ્યા ચટીએ છીએ, બરોબર?
હા
અને એની એક ટેવ છે, ચાવી,
હા, બાઇકમાં રહેશે.
બરોબર છે?
ચાર એ ચાર પાંચ પડ્યો હશે, એકમાં તો હશે ગમે તેમ, એને પૂછવાનું જ નહીં.
સમજી ગયા છો ને તમે?
બસ પછી આપણે ફરીને એટલે ભાઈ પકડી કઈ.
હેડરવાની દાવ આપણે, બરોબર? અને તમે નવરા છો પછી તમને લઈ જાઓ હંગાત, હંગાત જ લઈ જાઓ.
હું નવરો જ છું ને, હું વિચારતેલો આ ઘેરથી આવતા આવતા ત્યાં કંઈક ફરવા જ જવું, પણ હારું એકલો એકલો કોઈ મળે ના.
એવો ઘેર જ હશે કો તો ખેતરમાં હશે, ગમે તો હશે, બરોબર?
હમ હમ
બાઈક એનું તો હું આજે મારે બહાર જવું, મને એને ના કીધું ને એટલે મારું મગજ, બાકી હું હે ને હું આવું તો ના જ કરો.
હવે આ તો ભાઈબંધ છે પણ ના કરીએ, પણ હવે એને ચરબી ચડી છે તો કંઈક તો આગુ પાછું કરવું પડશે.
એટલે એનો એકલો ને મેં તો ચેટલાના બાઈકો બૂચ માર્યો, ખબર નહીં.
તા બસ તા એનું આજે કરીએ હેડો ને, ધોરે દાડે ધોરે દિવસે એને ઉઘાડો પાડીએ, એને તો ખબર છે.
બસ તો પછી આથી એની વારી તા.
જો છે ને કેટલી ચાર તો પાંચ તો બાઈકો પડી.
જો ચાર પાંચ બાઈકો પડી છે.
તો લે હા ભાઈ, તું તો એકમાં કહેતો પણ અહીં તો બે બાઈક ઉઠાવી છે, બધા ચાવી પડી તો પછી હા, એક આ લે લે, એક આ લે લે, બે ઉઠાઈ.
હા બે ત્રણમાં પડી છે ચાવી. દેખાય હે હવે?
દેખાતો તો નહીં, જો તો ઉપર તો શેતર બાજુ જોવાનું.
ઉભો રે, પેલા મને ઘરમાં જોતા આવવા દે.
હા, ઘરમાં જોઈ લે. હું બહાર શેતમ જોઈ લો હેડ.
ઘરમાં જોતા દે.
હા, મારો બેટો કઈ દેખાતો તો નહીં. બસ હેડ, હવે તો બહાર વાર આવી છે નહીં. હવે પેલો ઘરમાં જોઈને આવે ને એટલી જ વાર. બાઈક તો હારું ચાલુ થયું, બાઈક ચાલુ થયું. હા, ચાલુ છે, અલા ચાલુ છે બધા.
એ ડોહા,
બોલ, હા બોલ, ચાલુ.
ઓય ઓય, ગઈ ના કરે, પણ ગઈ ના કરે, પેલો મય ઊંઘે હે.
હા, શેતમ નહીં હોય, ઊંઘે છે.
હોવે, લેટ બતાવજો, લેટ બતાવજો.
હા, શેતમ તો નહીં.
હેટ હેટ હેટ, કઈ કઈ ના કરતો. હા,
હા, બોલ. એ મારો હારો આ તો કુંભકર્ણની શું ભૂખે છે?
પણ એમ કહું છું, એટલી બધી ઊંઘ ચમ નહીં આવી ગઈ એને?
બાઈકો દેખાય ઘેર.
એટલે પણ અવઢે જ મને મળ્યો છે, એટલી વારમાં તમને ઊંઘ આવી ગઈ એને.
પૈસા પૈસા. અલા આ તો આવી જાય શાંતિ બાબુ, પૈસા છે, શું છે ત્યાં છે કમાવાનું કશું, કઈ બહાર નહીં જવું.
નહીં આવી ગયા. આપણે
હું શું કહું છું, એકની જગ્યાએ બે મારવી છે.
હા, બે ના, એક જ દે ને આપણે.
હા,
પેટ્રોલ ચી એમ હે જો પેલા
પેટ્રોલ તો બધામાં છે, આ લેટવા તો બાકી ના રે, આમ જોડે ખાલી ના હોય. જો અમાય છે
એમાં હે તો છે. એ ડોહા, પેટ્રોલ ચેક કરી દે.
ફૂલ ખખડે ધમાધમ ખોડ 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 કરે આમાં
ચી એમ આવી લીજીએ.
એવું લેજે.
હો
પણ મારી ઈચ્છા તો એવું જ છે કે એક આંગા
ના, એક જ લે, એક જ, એક જ.
અરે અમને થોડું વધારે પાણી ઉતારવો છે.
એટલે એક જ લે ને.
લે, હા મસ્ત બાઈક ચાલુ થયું.
મેલ ને કોઈ
હા ચાલે, ચાલુ કરી નતા
ના, તું જવા દે.
ઈ કેવું બોલે લે તો હે
મોટર બોલી તો એ લે જા, લે જવા દે. હેડ, મોડું થાય, પેલો ઉઠી આવડે તો ના હાડી છે આવડે બેને.
અલે એવું છે હેડતા બેસ બેસ.
આગળ જઈને પછી વાત કરીએ.
પણ આપણે જવાનું તો તો તે મને કીધું જ નહીં.
એ કહું છું, તું રસ્તો બતાવું તને, હું તાર રસ્તો બતાવું, તું જવા દે. લો, હવે ઉઠીને આવશે ને.
ઉઠે જ નહીં. થઈ ગયું, થઈ ગયું,
ચાલ કર, ચાલ કર, બાઈક વાળી તું, બાઈક લે, બાઈક વાળી. અલે બાઈક પેલો ઉઠીને આવશે આવડે.
અલે જવા દો.
જવા દે, જવા દે.
કેટલા તારું કામ?
બૂંગાવા બાપા, પેલા બાઈક જોવા દે. બાઈક જ.
મારા હારો તો એને જ બાઈક તમ ચાર બાઈક હતો ને એક તો બાઈક કઈ મેલેલું મેં. કોણ લે નાઈ ગયું ખબર નહીં પડતી. હાથમાં આવી ગયો ને તો કાયદેસર એનું હું હે ને કચુંબર બનાવી દઈશ. પણ મારું બાઈક જતું રહ્યું. ખરી રોમાન થવાની છે. મોન ના મોન આ પેલો હરિયો ડોહો જ હશે, એના ના કીધી હવે ઘેર વરી ગયેલો પાસે એવો લે જતો હશે. તમે શું કંકોડો ખાવામાં ચાલ્યો અંદર રાખો તો લોકો લઈને હેડે. મારે બાઈક જતો પણ બાઈક મારું ગયું ચો પેલું. શું કરું? ચિયો લઈને ગયો છે તાર. મારું કઈ દેખાતું નહીં બાઈક. આવા દે આજે બાયનું વાંખી દઉં અને ધાબા ઉપર બેચો. ચિયો આવે છે એટલે જોવા તો મળે. એવું કરું, બાયનું વાંખી દેવા દે. બધા માહી બંધ કરી દો પેલા. ખબર તો પડે કે ચિયો લેન ગયો છે એમ. બાકી વાપું એટલે ખબર પડે કે આવે નહીં એમ. મહી વખાયું વખાયું, આ એક તો વખાતું નહીં.
લાવી દીધું ને, લાવી દીધું ને, હવે બધું આવી જાય. ઉભરે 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 ઉભરે. આ બાઈક જ આવડતું નહીં તને તો ચલાવતા. લે, ચલે તાપર.
ચાલે ચાલે બાઈક ચાલે ચાલે.
બંધ શું લ્યા કરો પણ ચલવી લઉં, આવડતું ના હોય એમ કરે.
આ ચાલુ થઈ ગયું એને તે ઓટોમેટિક. હા રે, જાઓ દો જાઓ દો, હું બેસી જાઉં.
આ વાઈડમાં ગાલે પાછી. હા જી, બેજો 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 ને.
બેસી ગયો. હું બેસી ગયો, બેસી ગયો ને બાઈક પર બેસી લે. અરે બેઠો લે, હું તીજાને બેહાડું.
અને એમ કહેજો તમે.
બે લે, અરે બે બાઈક પર, અરે બાઈક બે બાઈક પર બેસી લે, બાઈક પર બેસ.
ત્રીજો થયો હે, ત્રીજો થયો હે.
અરે બાઈક પર બેસ લે, બાઈક પર બેસ.
એટલે કોણ છે લે?
અરે ખબર નહીં કોણ છે. અરે બેસતો નહીં, નહીં ઓળખતા.
અલે આ તો આપણે ઓળખતા નહીં. કોણ છે લે આ?
એટલે બાઈક પર બેસ લે.
કોણ છે લે?
અરે બાઈક પર બેસ, બાઈક પર બેસ.
લે ભાઈ, લે બંધ થઈ નહીં.
અને કોણ છે પણ દેખાતું નહીં યાર. કોઈ ઢાલા છે, આમાં આમ કરે છે લ્યા.
લે ધપને હારા.
પાછળ એટલે બેસ લે, બાઈક પર એટલે બેસ. અલે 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 હાલો આવો છે ને, મારી નાખું તું મને.
બોલે આવડે બાઈક.
ના બાપા, તું મારી નાખું મને, તું મારી નાખું. અલે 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 બાપા, તું માની વાત મને ભરેલા.
અત્યારે બાઈક કેવું હેડે એમ કે તું?
અરે એમ નહીં, આ પેલું વાંદરા કૂદે છે તને. એમ જો, હારા તો જોરદાર લ્યા.
કુદ્યા કુદ્યા.
સારું અહીં નહીં દેખાય. અહીં ના જવા દે, અહીં ના જવા દે, મને અહીં ના જવા દે. આવા તમારી જાય છે તમારી આ બાઈક હું તમારા હાથું જ લાવ્યો. હા, મિલ દેવા જાવું હતું એટલે દેખાય નહીં. આવો હા, આવો આવો, આવા દે ચીક ને. આજ તો દેખાતું તો છે નહીં. અહીં ઓમ ચો ફોય પડે છે.
લે લે, જવા દઉં.
જવા દે જવા દે જવા દે.
હા, લે હેડ દે.
વાંદરો
થઈ ગયું હેડ.
ઉડા તો જોઉં તું આ ઉપાધિ કરો. પેલું ના તો ગામમાં સાંભળો, ગામમાં પેલું ના થઈ જાય તો આવી જશે.
ઓય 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 ઓય, કોઈ ના જોવાય લે.
આ બાઈક કરીને તો આયા છે બાપ રે, મરી ગયેલી લે હોય તો થાય.
વાહ, હારું.
આ તો ના કરે, મરી જવાય લે. હાર આતા પછી એટલે પણ મને નહીં આવડતું, હું તો કરું તો.
લે લાગલ શું થાય લે? લે નહીં કયો પડવાનો.
અરે હાર, આ તો તું ઉપાધિ કરી આવે. હવે જવાનું બસ, તું ઊભું રહે, લે હું જવા દે.
બસ. લે લે, તું જવા દે. લે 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 લે, જવા દે.
તું ઊભું રહે, તું ઊભું રહે.
લે લે.
તને ડોસું આવડતું નહીં.
પણ હું શું કહું? અલે ઊભો રે ને.
પેલા ડોહાન બાઈક તો છે બચારાનું, આપણે થોડુંક પાણી ઉતારવાનું છે.
પણ ઊભો રે, હું શું કહું છું? હું શું કહું છું?
બોલ.
એમ કહું છું, કેવું ઉઠાયેલા હે બાઈક?
હારા ઉઠાઈ તો લાયા, આમ ફરીને આયા, આખો દાઢો મોજ પડી.
કર્યું ને?
ફરી ફરી જોરદાર.
તા પછી પણ હું શું કહું?
અરે હું કઉ છું, હા
પણ મને કે બાઈક ના ભલે, એટલા બધા ચાર બાઈક છે, એનું મોહની આમ લઈને જવું છે, સાથે મેલીને જવાનો છે.
એ તો એવું જ લાગે, ચાર આમ સાથે મેલીને જવાનું હોય ને એમ કરે છે હોય.
તા પણ હાલતો નતો આપણે.
પણ એ તો જો સીધી ઉંગરી ઘી ના નીકળે ને, કહેવત છે, આમ કરવી જ પડે ટેડી, તો જ નીકળે.
એટલે એટલે વાગરી વાકી કરવી પડે.
એટલે આ લોકોને ને આવું જ કરવું પડે.
હા,
ખબર નહીં પડતી ફરવાની, આખો દાડો લહેર પડી ગઈ યાર.
ખરા, પણ મજા આવી ફરવાની, મજા આવી કે ના આવી? આખો દાડો સારો લે, અડધો કલાક જ લે હાર, આખો દાડો નહીં લે.
હારું જમવાનું જોરદાર હતી, આખો દાડો જ કહેવાય લ્યા.
એટલે આખો ભાવ એવું ના કહેતો પેલા.
હા, એને એવું નહીં કહેવાનું, આપણે એમ જ કહેવાનું.
પણ તોય આપણે નહીં ફર્યા આખો દાડો, આમ અડધો કલાક જ ફર્યા છીએ.
હા ફાયદા લે હજી એમ.
એક કામ કરીએ,
ઓય બાઈક મિલ લઈએ આપણે. બાઈક તો ઉઠાઈ લાયા, ખાલી ચરબી ઉતારવા લાયા છીએ. હું જે થોડુંક તો મેલ જઈએ આપણે. એટલા બધા તો ખરાબ નહીં કે બાઈક લઈને નાહી જઈએ.
ઊંચું કરું ફરી.
ના ભાઈ બાપા, તું મારી દવ યાર. તું તો આમ તો પેલા રોડે હાઈવે છે એવું રમીને ચડાયું બડા. એ તો પોલીસ બોલીસ નથી નાખે, સીધા જેલમાં ઘાલી દે.
આ તો આપણે નારિયામાં આટલું ઊંચું કર્યું હતું, પેલા હાઈવે ઉપર ઊંચું કર્યું હોત તો
એ તો બધું ભેગું થઈ જાત.
કશું ના ભેગું થયું, કશું ના થાય.
સીધા જેલ.
લે લે એટલે રહેવા દે, આપણે હજુ આમ જવાનું.
હા લે
લે આમ જવાનું, આપા થોડું આવ્યું ઘર.
છે પા એવું છે. હા તો જવા દે. બાઈક ઊંચું નહીં થતું તારા એટલે આવડે જેવું નહીં કહેતો. હા ઊંચું કરવાનું તું ખાલી આમ સીધું નહીં કરતું એમ.
તા
તું એમ ના સમજે કે ઊંચું નહીં થતું, પાહો આ બે પૈડે આમ ઊંચું કરી લઉં.
લે એમ તો સીધું તો આ થઈ ગયું. લે
અરે એમ નહીં લે, સીધું કરવાનું, આમ સીધું કરવાનું, આમ આમ આમ.
તા લે પડ્યું.
બે જાય.
દાડો ભાઈ આગળ રોડે બહુ કુદાડ્યું છે માર્ગમાં.
અહીં કુદાડો.
ના ના, નહીં કુદાડ, નહીં કુદાડ, રહેવા દે ભાઈ.
બહુ સારો હે.
કરો. આખો દાડો જઈએ જઈએ જઈએ.
એટલે પેલા ઘેર બાઈક મેલવા જઈએ પણ જોઈએ કોઈ દેખાય ના એમ કહું તને ને.
દેખજો હો, ઘેર બે હોય ના નકરે ને આપણા જેવા. પણ હું શું કહું છું, હોજ પડી આખો દાડો રખડ્યા, પેલા બાઈક મેલ જાય બચારાનું, નકર જીવે તારો ફાંસી ખાઈ કાઢશે હોય.
મેલવા તો જઈએ, મેલવા તો જઈએ એમ કહું છું તને.
હા એમ લે હેડતા જવા દે.
લેડ જવા દઉં.
હા
મારો હરા તને લઈને જાય 2-3 કલાકથી બે રહ્યો છું. બાઈક વાળા દેખાતા નહીં. કોણ આવ્યું? કોણ આવ્યું? આવ્યું આવ્યું આવ્યું, મારું બાઈક આવ્યું, આવ્યું મારું બાઈક, મારું બાઈક આવ્યું. તમારી જય થાય તમારી. મારું બાઈક લઈને નાઠ્યા હે. ક્યાં હેડો તમે?
લે મારો હારો લ્યા તો છે લે, ગરજ છે.
ઉભા રહો, ઉભા રહો.
લે બાઈક ચાલુ કર, બાઈક ચાલુ કર, બાઈક આવી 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 આવી, લે આવી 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 ચાલુ કર.
અરે ચાલ ઓલે ઓ અરે હોને છે ને શું એ ચાલ છે શું?
બાઈક કેમ અડી ગયો? હે, બાઈક કેમ અડી ગયો?
પણ તું ચો હતો એમ કે હતો ચો?
હું તો આમ ઉપર બેસી રહેલો ધાબા ઉપર.
પણ મોહામ જેલો મોહામ બેઠેલો ઉપર કોને કઈ બેહવાનું?
હા, હું હોઈ રહેલો, હું ઉઠ્યો, મેં કહું મારું બાઈક ગયું જો.
એ તાપમાં તાપમાં તારો બાઈક તો ચાર તો છે, હજુ તો લાવવાનો બીજો. અરે સે નહીં દેખાતું?
ના ના,
મોહણીયમ લઈ જવાના બધા બાઈકો તારે.
અહીં મેલીન થાતી મેલીન
હું મહોણમ લે જાઉં કે પછી જો લે જાઉં, પણ મારે બાઈક ના અડ્યો ચમ તમે બે એમ મન કો હેડો ઉતરો.
ચેમ?
અલે
તાર બા નહીં લાઈન મેલી જો એકડી ઉતર.
આ બધા ગીરાનો બાઈકો છે, તારો નોય.
ગીરા ના નહીં એટલે ઓય
ઓય ઓય ઓય, અવાજ નહીં છે.
કે લેવન
બુટલેગર શું લે? હું બુટલેગર.
હું છે ને બુટલેગર નો ભાઈબંધ, મહા બુટલેગર,
તું જે હોય એ તું પણ નીચે ઉતરો. હું
બરોબર?
લે આ તો એક બાઈક તારી ઉઠાઈ ગયા, તારી હોત ને તો ચારે ચાર અંગાત જાય.
યાદ રાખજે. હા ના એ તો મેં
આ તો ભાઈબંધ છું એટલે બકા મેં જતું કર્યું ને તારે.
કે લેવાને આપણે પંગે ના લે.
ચારે ચાર ચારે ચાર હંગત તમે ઉઠાઈને જાતો એમ,
લે હા,
હા
પછી પાછળ બોધીને જાતો આમ ડોડ્યા વચ્ચે લોબે કરી.
યાર જે કરો
હે
એટલે અમે જે કરીએ એ ગમે તેમ તારી ચારે ચાર બાઈકો જાત બકા.
તે હંભર હંભર
ના કો એટલે તમારા બાએ મેલીને જેલો એકડી બાઈક ને તું શું કહેતો સાથે મેલીને જાવ?
હંભર.
આ જોયું છે રમકાર દે બી.
હા ગામમાં ચરબી બહુ ચડી છે બાઈકો, જેમ નવાઈની ભીડ રાખતી થઈ ગઈ છું તે.
અલ્યા આ હેમાનો બંકો છે, બરોબર છે?
હે હે બંકાય ભાઈ લે કેને ઓણ સમજાય.
તે સમજાય એને કહી દે.
હા બરોબર. તમાર જેવા ખહુરિયાન તો છે ને
મહા મેટર થશે વંતુડી આજમાં.
અરે એમ નહીં કેતો, એવા એમાંનો બંકો છે ને તો એમાંનો બુટલેગર છે એમ સમજાય
હું તમાર જેવા
મહાન બુટલેગર, બુટલેગર કા બુટલેગર બાપ પપ્પુબા, સમજી લેજે.
ને, સમજાય ને, સમજાય ને.
તમારા તું પેલા કૂતરાને એમ જેવા લાગે છે ને ચો વાત કરો
આ તો આપા હોભર અહીં હોભર એટલે અહીં હોભર
તું
છો લ્યા.
પેલા.
હમાજ વધારે ના બોલે, સાચું કહું, આ ચાર ચાર બાઈકો આજ રાતે ગાયબ કરી દેવું, એટલી ખતરનાક છે તાકાત મારી, સમજો.
આ તો ભાઈબંધ છું ને, ભાઈબંધ છું એટલે
આ તો ભાઈબંધના લીધે એક ઉઠાઈ ખાલી, અને એ ધોરે દાડે ઉઠાઈ, ધોરે દાડે, ધોરે દાડે પડી ખબર.
ખબરે પડી.
એમ ના બોલાય.
ચાર ચમની જતી હશે ખબર નહીં પડે.
આ રાતે તો હે ને જેમ જશે ને આ ટાયર નહીં રે ને આ એન્જિન નહીં રે, બધું ખાયબ.
એક જ દાડ
એક જ દાડમ ચારે ચાર ફરી રહ્યા હા મુર્ગો યા લહાર કો
પાગરાનો તો ઠેકોણા રહેતો નહીં ને આપણે દંડો લઈને ચેડે પડી ગયો.
દંડા હે એમ. હા બોલે ને
એટલે હજુ હજુ હે ને સુધરી જા, નતર આ
સુધરી જા, સાચું કહું. આ બાઈકો બાઈકો ના કરે બધી. જો આ પાડ્યું એક છે ને,
પેલું કેતો ને પા
શું? હા, એ તો તારા બાઈક અમે ઊંચો કરેલા રોડ ઉપર.
શું આમ
લે કશું નહીં થયું, લે લે કશું નહીં થયું, લે કશું
કશું નહીં નહીં થયું, કશું નહીં થયું, કશું નહીં થયું, કમ્પ્લીટ છે.
તને તો કહેવાની જરૂર હતી.
અરે હું નહીં બોલ્યો લે, આ તો બોલાઈ ગયું. આમ ચલ ભૈયા, એ શું કરે લ્યા હોય? આ તો મેં ચેક કરે લ્યા એન્જિનમાં મય પહેરી દેવાનો તો.
તું મારા દીકરાને લઈને જેલો એટલે
મારો દીકરો, મારો દીકરો એમ કલા તું.
ભાઈ લે
ઊંચું કરેલું એટલે આ કશું તોડ્યું બોડ્યું નહીં લ્યા. હા
આપણે છે ને અહીં ચટકવાની વાત કરવાની છે, બરાબર છે?
હા નાઈ જી, એને જોવા દે ને તું ભાઈ ધીરે.
ઓય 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 ઓય
એટલે હું એવું હોતો છું, બરોબર?
નહીં આયે
એટલે તું ચોક પાડો લે બાઈક સપને.
એક વાગ છે તો એક વાગ છે, બાડી થઈ ગઈ ઓની. આ શાઈલાજ ના પૈસા કોણ આલશે?
તારો દીકરો, એનો દીકરો,
તાર ભાઈ
તું તું તું
એનો દીકરો,
હે
મારો દીકરો, મારો દીકરો
આ તારો દીકરો,
સાઈડ લાઈન ના પૈસા કોણ આલશે?
તાર બા.
તારી બા આલશે.
ચોઈ લાવવાનું
મારી બા ચોહી આવે.
બરોબર છે. આ ભાજી તો પણ તને કોણ લે?
બાઈક તારું,
પેટ્રોલ તારું.
ફરનાર અમે બે જ ખાલી.
હા,
કોને કીધેલું લઈને જવાનું તો તોડ્યું.
અને એ પાછા અમે કેટલા જેલા ખબર? 80 કિલોમીટર ફરીને. અને બાઈક ઊંચું કેવું થાય આમ ઘોડા જેવું.
ઉપર ચાવી લાય, ચાવી લાય, ચાવી
એક તો છે બે હારા બોંગ જેવા,
લે અહીં ચાવી છે, ચાવી લાય, જાય ચાવી લાય, બતાડું ઊંચું થાય.
લે ચાવી ચમની લાઈને ઊંચું કરેલું બતાવું તો.
લા લે બતાવજો.
છે બોંગ જેવા ને હું શું ખેપાટ. કતો ઠોકશે કતો જવા દે ભાઈ, તું એકલો છું, બે લાફા ખાવા પડશે. હા ભાઈ ભાઈ લે જાય લે જાય, બરોબર છે.
એમ નહીં બોલ,
લે પપ્પુડી બેટરી ચાલુ થઈ ગયેલી.
એવું છે? સારું એવું.
ને હું શું કહું, હારું લે જલા લે જલા, બરોબર છે. આ તો ભાઈબંધ છું એટલે જવા દઉં છું,
હા એટલે
અમે તો શું કરી લેવાના ભાઈ.
બાકી તો
કશું ના કરી જો. ના બોલે, ના બોલે, સાચું કહું, વધારે ના બોલે તું, વધારે ના બોલે.
લાવજો લે, લાવજો બરોબર.
પકડ લે, પકડ, પકડ લે.
આ ચાર બાઈકો છે ને, ચાર બાઈકો ને એક આપા, એક આપા ને એક આપા ને એક આપા, વચ્ચે ઉગાડી સીધો નદી મિલ જાય બાઈક હાથે.
તારો કશા કોમનું નહીં આ બધું, આ બધું કશા કોમનું નહીં, બધું લઈને જ નહીં જવાનું તું. મુજે બુજે ત્યાં ભરવાની નહીં.
અલ્યા આ તો હું મારા ભાઈબંધોને અભી ફોન કરે ને તો તમને અભી
હા બોલાય, ઓય ભાઈબંધો બોલાવે લે, ઓય બોલાય લે, બેઠો યા, હા બેઠો લે, લે જા બોલાય હેડ, ફોન કર જા.
બોલાય બોલાય, બેઠો આઈ રહ્યો.
કેટલા બોલાય તું? 10, 15, 20.
એટલે બોલા આઈ રહ્યો બીજો આઈ રહ્યો.
આ એક જ કાપી છે 100 ધન જોડે. હા એમ ના વિચારતો કે નહીં થાય.
હું ક્યાં ભાઈબંધને બોલાવું? ગામમાં તમે સારું રાખ્યું હોય તો તમારા ભાઈબંધ આવે ને તમારે પેઢી.
અહીં અહીં સારું છે.
આ નાકા ઠાઠડિયારા,
અહીં બરોબર છું.
હાર બેસતા
આ ઠાઠડિયારા આજ તને વાયરો કાઢ કરજે એમ કરતા ભાઈ ઘેર મોકલી દે, બરોબર છે. સારું ભાઈ બસ. હા એ મને અભિમાન આવી ગયેલું બસ. હા અભિમાન, હા
આયેલું ને ઉતર્યું ને કે આપણી જો ચાર બાઈક હોય ને કોક માગે ને તો એની મદદ કરવી.
હા હા ભાઈ અભિમાન આવી ગયેલું મને, બરાબર.
હા સમજો.
લઈ જતો જાઓ તમે ભાઈબંધ કહેવાય એટલે લો લો લો, તમે ચાવી હાલો લો.
એટલે આવત ને લે મેલે. ઓ પપ્પુજી, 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 આવે હાલત ને બધું હાલે તો ને કઈ મારા બુટલે કરો છે
હાલવો ચો પડે, આ તો ગરજના મારે ગાજરો ખાવો પડે છે મારે.
એમ ના અભિમાન ઉતર્યું ને કોકને
નકર તમને બેન તો હું છે ને
લે.
કોકને મદદ પડી બાઈકની તો અર્ધનમાં આટલી ચાર શું સાઠડી લઈ જવાનું, કોકને અર્ધન દવાખાનું જીવ ચાલવી પડે ને બાઈક કોઈને.
માર ના ના હા હા લે જજે લે. હા ના હોય હું શું કહા, હું એવું કહું કે મારા હેલિકોપ્ટરની ચાવી તમને આલો લઈને જાઓ, બરોબર છે?
હા બોલ
હું હેલિકોપ્ટર લાવ્યો ખબર, ધાબા પર મેલેલું છે.
લેતા જા.
તમારા હાથું યાર ભાઈબંધો હાથું આવ્યું, ઉભો લેતા હું. ઉભો રે ઉભો રે ઉભો રે. મારા રોયા તમારી હાથું હેલિકોપ્ટર લાવ્યો. હા લો તમારા હાથું લાવ્યો જો હેલિકોપ્ટરની ચાવી.
પણ આ તો ફાવે લાયો ધાર્યું લાયો. અલ્યા ધાર્યું લાયો બેરા જોને પાછળ ના.
જો લે. લે.
એન મારો વાઘ આયો. બંકો બંકો.